નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 25/6/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. આ ઉપરાંત 26 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજે 7 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ અન્ય વિસ્તારોમાં વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. વધુમાં જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના અમુક વિસ્તારો, સલાયાના અમુક વિસ્તારો, આ ઉપરાંત ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગના કોઈક વિસ્તારો, આ ઉપરાંત ભાવનગર, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત મહેસાણા, રાધનપુર, હિંમતનગરના કોઈક વિસ્તારો, ડુંગરપુરમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો બોડેલી, વડોદરાના કોઈક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોમાં નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વલસાડ આજુબાજુના વિસ્તારો, વાસંદા, બીલીમોરા, નવસારીના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, આ ઉપરાંત શિનોર, કરજણ, ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. એમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ભચાઉ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાણવડ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર આજુબાજુના વિસ્તારો, કદાચ કેશોદ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બગસરા, વિસાવદર, ધારી આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામના જંગલોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કુડા, સુરેન્દ્રનગરના કોઈક વિસ્તારો, મોરબીમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા, આ ઉપરાંત મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાત્રે 10 વાગ્યાની આસપાસ ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ થોડું વધારે જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દાહોદના કોઈક વિસ્તારો, ગોધરા, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો વડોદરા, બોડેલી આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આહવા આજુબાજુના વિસ્તારો, વ્યારા, સુરતના કોઈક વિસ્તારો, ભરૂચ, આમોદ અને રાજપીપળામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 26 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં 26 તારીખે 10 વાગ્યાની આસપાસ રાપર આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવાના કોઈક વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત જસદણના કોઈક વિસ્તારો, બોટાદ, ગોંડલ, રાજકોટ, ચોટીલામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ ઉપરાંત કુડા, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ગોધરા, દાહોદના વિસ્તારો, નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બોડેલી, વડોદરા, આમોદ, ખંભાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા, નવસારી આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.
હવે મિત્રો 26 તારીખે બપોરે 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, માંડવીના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવાના કોઈક વિસ્તારો, દરિયાકાંઠાના અલંગ, ભાવનગર, અમરેલીના કોઈક વિસ્તારો, આ ઉપરાંત જસદણ, બોટાદના અમુક વિસ્તારો, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબી, કુડા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ખંભાત, વડોદરા, બોડેલી, આમોદમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજના કોઈક વિસ્તારો, આ ઉપરાંત શિનોર, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો 26 તારીખે બપોરે 2 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ખાવડા, લખપતના કોઈક વિસ્તારો, ભડલી, નલિયા આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દ્વારકા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારો, આ ઉપરાંત અમરેલી, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, ચોટીલા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કુડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાત કરવામાં આવે તો ભાણવડ આજુબાજુના વિસ્તારો અને લાલપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. વધુમાં જો ઉત્તર ગુજરાતના વરસાદી માહોલની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડાના કોઈક વિસ્તારો, ગોધરા, દાહોદમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ ઉપરાંત ખંભાત, વડોદરા, બોડેલી, આમોદમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો, વાસંદા, બીલીમોરા, નવસારી આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, આ ઉપરાંત કોસંબા, વાંકલ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજના વિસ્તારો, શિનોર, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ ઉપરાંત ડભોઈ તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો 26 તારીખે સાંજે 4 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, ભડલી આજુબાજુના વિસ્તારો, માંડવીના કોઈક વિસ્તારો, નલિયાના અમુક વિસ્તારો, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. વધુમાં જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડના વિસ્તારો, પોરબંદરના અમુક વિસ્તારો, જૂનાગઢ, આ ઉપરાંત વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવાના કોઈક વિસ્તારો, અલંગ, અમરેલી આજુબાજુના વિસ્તારો, ભાવનગર, જસદણ, બોટાદ તાલુકાના વિસ્તારો, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. વધુમાં જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદ, નડિયાદમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ બોડેલી, વડોદરા, આમોદ, ખંભાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો, વાસંદા, બીલીમોરા, નવસારી આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, દહેજ, શિનોર આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો 26 તારીખે સાંજે 6 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયાના અમુક વિસ્તારો, માંડવી, ગાંધીધામમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે.
ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, દરિયાકાંઠાના અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ ઉપરાંત રાજકોટ, ચોટીલા, મોરબીમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સુરેન્દ્રનગર અને કુડા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના જસદણ અને સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, કુડા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો વડોદરા, બોડેલી, ખંભાતમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ ઉપરાંત આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, તો દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, શિનોર, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 26 તારીખે રાત્રે 8 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના છૂટાછવાયા વિસ્તારો, ખાવડા, ભડલી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામના અમુક વિસ્તારોમાં વરસાદી છાંટા જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, દરિયાકાંઠાના અલંગ, ભાવનગરના કોઈક વિસ્તારો, જસદણ, ગોંડલ, રાજકોટ, બોટાદના અમુક વિસ્તારો, ચોટીલા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો કુડા, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, લુણાવાડા, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપીના અમુક વિસ્તારો, વલસાડ, બીલીમોરા, વાસંદા, નવસારીના અમુક વિસ્તારો, વ્યારા, બારડોલીના અમુક વિસ્તારો, આ ઉપરાંત વાંકલના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ શિનોર, ભરૂચ, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.